કાન્તિ અમૃતિયા કાલે ગાંધીનગર જાસે, રાજીનામું આપશે કે નહીં, જગદીશ મહેતાએ કર્યો ખુલાસો. ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર કરી દેજો.
ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ ગઈ છે અને આ ચેલેન્જની રાજનીતિમાં કાન્તિ અમૃતિયા છે તેમને રાજીનામું આપવાની ઉતાવળ શા માટે છે તે જાણવું પણ ખૂબ જરૂરી છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસથી ચેલેન્જ ચેલેન્જ અને રાજીનામું રાજીનામુંની જે રમત ચાલી રહી છે, આ બધાની વચ્ચે કાન્તિ અમૃતિયા સોમવારે વિધાનસભા ખાતે જવાના છે. 150 ગાડીના કાફલા સાથે જવાના છે અને રાજીનામું ધરવાની વાત કરી રહ્યા છે. પરંતુ આની પાછળ પણ એક રાજકારણ છે. એ રાજકારણ શું છે એ પણ આપણે જાણવું જરૂરી છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ફોન લાઈન પર જોડાઈ ગયા છે જગદીશભાઈ મહેતા, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, આટલી બધી કાંતિભાઈ અમૃતિયાને ઉતાવળ શેની છે, આની પાછળના કારણો શું છે?
કાંતિ અમૃતિયાએ કીધું તમે મરદ હો તો રાજીનામું આપી દો.
હા
એટલે જ્યાં શપથ જ નથી લીધા રાજીનામું શેનું આપી દે?
હા, બરોબર.
હજી શપથ જ નથી લીધા તો હોય જગદીશ મહેતા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાંથી રાજીનામું. એટલે હું છું નહીં, શેમાંથી રાજીનામું? મને કોઈ કરવા દેતું નથી, હું તો અહીંયા છું. ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાંથી હું ક્યાંથી રાજીનામું આપું?
હમ.
આ તો તમે એમ કહો કાલ સવારે જો ઓલા ટ્રમ્પે એમ કીધું કે જો ભારત જે સરકાર ઇઝરાયલ પાસેથી ટેકનોલોજી અને રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ખરીદશે તો અમે ટેરિફ લગાડશું 400-500%, બરાબર, દાખલા તરીકે.
હા, છે જ નહીં તો કેમ આપે? હમ હમ હમ
હવે એવી વાત એને કરી. નરેન્દ્ર મોદી એમ કે જો ટ્રમ્પમાં તાકાત હોય તો બતાવે, વારાણસીથી લડીને બતાવે, લે વારાણસીમાંથી.
<laughs>
અરે ક્યાં, એના આ તો પાગલ છે ને, એવું હોય કઈ?
હમ હમ.
વારાણસીથી લડાય, વારાણસી એ ક્યાંથી વારાણસીથી લડે?
<laughs> હા, બરાબર.
એમ આખી વાત એવું હોય કે હવે ઓલો પ્રશ્ન મોરબીના પડકાર વિસાવદરને અને પડકાર જિલ્લો વાંકાનેર લે હાલે.
હા, વિસાવદર વાળાના. હા, વાંકાનેર. હમ હમ હમ
જીતુભાઈ સોમાણી કે તો હું રાજીનામું. એટલે તમે તો ખોખો રમવા બેઠા કે શું છે? ધારાસભ્ય છે ખોખો રમો? કબડ્ડી ખોખો આવે ખબર?
હમ.
ખોખો એક રમત આવતી, ખો કરે તેને.
હા હા, ખોખો રમત. હા.
હા, તો તમે ભલામણા ખોખો રમવા આવ્યા, તમને ચૂંટ્યા જે દિવસે વાંકાનેરની પ્રજાએ જીતુભાઈ સોમાણીને મત આપ્યા તે મત શું કામ આપ્યા? એમ કીધું કે ભાઈ એક કામ કરો, તમને ધારાસભ્ય ચૂંટીએ છીએ પણ શરત એક, ગોપાલ ઇટાલિયા જે છે ને એને જેથી કાંતિભાઈ અમૃતિયા પડકાર ફેંકે અને એનું જે રિઝલ્ટ આવે પછી તમારે રાજીનામું આપી દેવાનું.
હમ.
આના માટે ચૂંટ્યા છે મને કયો
ના ના, બરાબર.
ભાઈ. આ ભાઈ જેદી જીતુ સોમાણી જીત્યા, ચૂંટણીમાં લડ્યા, તેથી તો ગોપાલનો જન્મ નતો એમ કેતો હાલે, એ તો વિસાવદરમાં હમણાં.
હમ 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 હમ
તો એવી મૂર્ખામીનો અર્થ શું છે?
હમ
હવે ક્યાં વિસાવદરના પાયાના પ્રશ્નો, ક્યાં અરે સોરી મોરબીના, ક્યાં વિસાવદરનો તમારે ગોપાલને કે તું રાજીનામું આપી દે ભાઈડો હોય તો લે હાલે.
હમ.
આવું હોય ક્યાં જિંદગીમાં? અને એ આપતો આપે તો ઓલા ભાઈ જીતુભાઈ સોમાણી કીધું તો હું આપી દઈશ, લે બોલો.
હા, એટલે કાંતિભાઈ તો સોમવારે પાછા સર જવાના છે કે હું વિધાનસભા જવાનો છું ગોપાલ.
એ તો ઠમક ઠમક કરીને પાછા 150 ગાડી લઈને જાહે, 200-500 માણસો લઈને, સુખી માણસ છે એટલે એને એ રોજનું થયું. હવે ઓલો ભાઈ સ્પીકર છે જ નહીં, એ પોતે લંડનમાં ઠેસડા કરે. સાંભળો, શંકરસિંહ બાપુ ચૌધરી એ છે નહીં તો કેને રાજીનામું આપે?
હા
ત્યાં ખરેખર રાજીનામું હવે કરશે હું પત્રકારોની સામે ડીંડક બતાવશે, કેજરીવાલ થોથા ન બતાવતા કે આ જો અમારી પાસે બધા કૌભાંડના પત્રિકા છે, બધા માની પાસે કોઈ પૂછતું નથી.
હા. હમ હમ
આમાં પત્રકારો ભગવાનની દયા છે, કોઈ પૂછતું નથી કે એક એક નકલ મને આપો અને હું આગળ વેરીફાઈ કરી લઉં. આ જગતમાં બુદ્ધિશાળી માણસ ઓછા છે, કોકને પૂછવું તો જોઈએ કે ભાઈ આ ખરેખર કેજરીવાલ કે છે એ હકીકત છે, આજે આ થોથા તો કોક સાચો માણસ કે ખરો.
હમ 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 હમ
બધાએ તો હું એની પાસે કાગળ છે, બધા માની લીધું કે આ હશે જ ક્યાંક પુરાવા લ્યો. આપણે પાછું આ જા બિલાડી મોભા મોભ, એમાં આ રાજીનામાનો પત્ર ટાઈપ કરાવી સહી કરીને લેતા આવશે કાંતિભાઈ.
હા.
અને શું કરશે?
હમ. સ્પીકર.
સૌથી પહેલા એ પત્રકારોને બોલાવશે. ના ના, સ્પીકર સુધી વખત છે સ્વીકારી લેતો, પણ છે નહીં ને હોય ને ન કરે નારીને સ્વીકારી લે તો ડખો થાય ને.
હમ. છે જ નહીં, સ્પીકર તો જવાનો મતલબ જ નથી ને, તમે કીધું એમ. <laughs>
આ તો વખત છે, એ કોણ પીશે? કોઈ સાહસ કરે એમ નથી. સાંભળો, ખાલી પત્રકારોની સામે પેલા એ બેસે, ભૂંગળા ભૂંગળા વાળા બધા આવી જાહે અને પત્ર બતાવીને કહે, જુઓ ભાઈ, મારા બાપમાં ફેર નથી, મેં વાત કરી હતી કે હું ન આવું તો મારા બાપમાં ફેર, આ હું કાન્તિ અમૃતિયા, જુઓ મારો લેટર પેડ અહીંયા આવ્યો.
હમ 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 હમ
હવે ગોપાલ અહીંયા આવી બતાવે તો અમારે બેયને હારે જ જવાનું છે.
હમ
ગોપાલ આવી બતાવે, ગોપાલ આવી બતાવે, બસ આવી વાત છે. સાંભળજો.
હમ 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 હમ
હવે ગોપાલ કદાચ એવું બને કે ગોપાલ ત્રાટકે પણ ખરા, કારણ કે એ પત્રકાર પરિષદ હોય એટલે એ ભાજપ કોંગ્રેસ તો હોય નહીં, એ નથી કમલમમાં નથી રાજીવ ભવનમાં, એ તો પ્રેસ કોન્ફરન્સ જાહેરમાં થાય ને ગાંધીનગરમાં.
હમ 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 હમ
તો સંભવ છે કે ગોપાલ ઇટાલિયા આવે ખરા કે ભાઈ જો હું બે બાપનો નથી કે મારા બાપમાં ફેર નથી, આ તો કાંતિભાઈએ આવું બોલવું ન જોઈએ પણ બોલ્યા એટલે મારે આવવું પડ્યું. પણ એ સિનિયર માણસ છે, એની પાસેથી આવી અપેક્ષા, એવું શાલીન શબ્દો વાપરશે, તમારી જાણ ખાતર લખી રાખજો.
હમ હમ.
આવે તો
બરાબર.
શાલીન શબ્દો વાપરશે કે ભાઈ કાંતિભાઈની હું ઇજ્જત કરું છું, એટલા મોટા સિનિયર નેતા છે, બહુ ભારતીય જનતા પાર્ટીના અગ્રણી છે, મોરબીની માં 5-6 ટર્મથી જીતાતા આવે છે.
હમ
હવે એણે મારા જેવા છોકરાની સામે આવું બાપ ઉપર જવું ન જોઈએ. ચૂંટણીમાં એટલા બધા તમે શેના ફ્રસ્ટ્રેશનમાં આવી જાવ છો એમ કે બાપ ઉપર જવું પડે.
હમ હમ
પણ છતાંય ખેર હવે હું એ ગળી જાઉં છું, હશે વડીલ છે બોલી ગયા, પણ આ મારા બાપમાં ફેર નથી, હું અહીંયા આવ્યો છું બરાબર, મેં હજી શપથ લીધા નથી એટલે રાજીનામાનો પ્રશ્ન નથી, નંબર 1.
હમ હમ
નંબર 2, મેં જાહેરમાં એમ કે વિડીયોમાં કીધેલું છે કે ભાઈ ખાડા રોડ ખરાબ છે એ બધું મોરબીમાં છે, તો મોરબીમાં કાંતિભાઈએ ચેલેન્જ આપી હોય તો એ ધારાસભ્ય એ છે, હું નથી, તો હકીકત છે એની ચેલેન્જ સ્વીકારીએ, તમે આપી દો રાજીનામું અને પેટા ચૂંટણી થાય એમાં આમ આદમી પાર્ટી ઊભી રહેશે, તમે જીતી જાઓ તો ધન્ય હો તમને, તમે હારી જાઓ તો તમારે જે બોલી છે એ તમારે જે પાળવી હોય તો પાળજો, અમારે કઈ 2 કરોડ રૂપિયા જોતા નથી, પણ તમે બોલ્યા અમે તને કીધું.
હમ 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 હમ
આમ આખું ટાઈ ટાઈ ફીસ થશે, કારણ કે પેલા તો સ્પીકર જ નથી. પેલી વાત તો ઈ
હા, બરાબર છે. એટલે રાજીનામું સ્વીકારવાનો કોઈ પ્રશ્ન નથી.
કોઈ પ્રશ્ન જ નથી. બધા ઠમક ઠમક કરીને પાછા આવશે, ટાઈ ટાઈ ફીસ. ક્યાં ગયા હતા તો ક્યાંય નહીં. ઘાંચીનો બળદ આખો દી ફરે ને ઘંટીને, એ હોય ન્યા ન્યા ફરે આખો દી, પણ ત્યાંથી બહાર નીકળે જ નહીં.
હમ. હા, ન્યા. હા.
આ ઈનો ઈ ઢીંડક છે, પાછા હંધા આવશે ને હો ને કાંધે વળગી જાય. એટલે આ પિક્ચર જે ભાઈએ શરૂ કર્યું કાન્તિ અમૃતિયા, એ પેલો ભાગ ભજવાઈ ગયો. અત્યારે ઇન્ટરવલ ચાલે છે અને 12 તારીખે સોમવારે ગાંધીનગરમાં એનો the end આવવાનો.
જી જી સર.
અને ટેસડા કરીને બીજું કાંઈ નથી આમાં. મજા કરો. રાજકારણને આ લોકોએ એટલું છીછરું બનાવી દીધું.
હમ
જુઓ, તમને કહું, મેં ઘણી ચેનલમાં કીધું, તમને ખાલી કહું, ઇન્દિરા ગાંધીના વખતની રાજનીતિ જે હતી અત્યંત ગંભીર અને અકળ હતી. અકળ એટલે કળી શકાય નહીં એવી. બધાને એમ હતું કે ભાઈ આપણે એમાં ચાર્જ ડુબાડવાની આવતી જ નથી.
હમ.
જનતાને છે કે આપણે મત આપવા સિવાય આપણે કાંઈ કરવાનું થતું નથી.
નથી, હા.
આવી માનસિકતા હતી આવી કે ભાઈ આપણે કાંઈ કરવાનું, હા મત આપવો પડે ફરજિયાત આપી જ દેવાનો, પણ બીજું કંઈ આપણે ચોઈસ બોઈસ નથી, એવી રાજનીતિ હતી.
હમ હમ. હમ.
મનમોહનસિંહ આવ્યા એટલે રાજનીતિ થઈ ગઈ શુષ્ક. ખાલી મનમોહનસિંહ નહીં, ચંદ્રશેખર, દેવગૌડા, આઈ કે ગુજરાલ, આ બધા જે વચ્ચે ફાલ આવ્યો વડાપ્રધાનનો, એટલે રાજનીતિ એટલી શુષ્ક થઈ ગઈ કે લોકોને થયું કે ભાઈ આપણે કઈ આમાં કઈ સાંભળવું જ નથી, ગમતું જ નથી, એને જે કરવું એ કરે, આપણે આપણી રીતે લડી લ્યો.
હમ.
પછી આવ્યો મોદી યુગ.
હા, બરાબર. હમ
મોદી યુગમાં ક્લાઇમેક્સ આવ્યું, મનોરંજનની ચરમસીમા આવે. રજનીકાંતે ઝાંખો પડે એવા પોસ્ટર ને એવા બધા એના કાર્યક્રમો, ડોમ ગોઠવાઈ જાય ને બધા ટીવી સ્ક્રીન ઉપર બધું આવવા માંડે ને નાચ ગાન થાય ને વિવિધ કલાકારો ઠમક ઠમક કરે ને એના રોડ શો થાય ને જે વિસ્તારમાં જાય એવા વેહ ધારણ કરે.
હમ. હમ. હમ.
કચ્છમાં આવે તો કચ્છી બાંધણી ઓઢી લે ને ઓલી કર જાય આદિવાસી પાસે હિંગડાવાળા પાછા મુગટ પહેરી લે ને, એટલે તરગાળાવાળાને આને કાંઈ ફેર નહીં, એવા ખેલ કર્યા મોદીએ.
હમ. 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 હમ.
એટલે રાજનીતિ થઈ ગઈ રોમાંચક.
હમ.
માણાને બચ્ચે બચ્ચાને ગમવા માંડ્યું કે આવું છે, આવે મજા. જેમ ફિલ્મ જોવા જાવ એમ રાજનેતાઓની સભા સાંભળવા જાવ.
હમ. હમ. હમ.
એટલે એણે એ રોમેન્ટિક બનાવી. હવે એનાથી આગળ કાંતિભાઈ અમૃતિયાએ સંપૂર્ણપણે હાસ્યાસ્પદ બનાવી દીધી. એમાં કાંતિભાઈ પણ આવી જાય અને ભાઈ ગોપાલ ઇટાલિયા તો જવાબ દેવો પડ્યો એટલે પણ એ પણ આવે.
બરાબર. હમ.
નહીંતર એણે કંઈક કહેવાની જરૂર હતી કે ભાઈ આવું શોભે નહીં તમને, આવું રાજીનામું હું કેમ આપું, તમારા ગામમાં તમે જાણો, હું તો વિસાવદરનો છું ને.
હમ.
પણ છતાં એણે પણ થોડોક આપ્યો ને બાકીનું પૂરું હતું એ પાછું જીતુ સોમાણીએ કર્યું.
હા. હા, જીતુ સોમ.
બોલો, કાંઈ એટલે જાનમાં કોઈ જાણે નહીં વનની ફઈ હું, તમને ક્યાં કોઈ બોલાવે, તમારે નાને શું લેવા દેવા, ભલે પાસે પાસે છે મોરબી ને વાંકાનેર જમાનામાં એક હતું એ બધું જવા દ્યો, પણ હવે તો બધું અલગ છે, તો તમારે શું કામ આ કરવાની જરૂર હતી?
હમ. હમ.
પણ હવે એ ત્રાટકા. એટલે મને તો લાગે હવે એવું થશે મયુરભાઈ, શાહબુદ્દીન રાઠોડ, સાયરામ દવે, ધીરુભાઈ સરવૈયા અને માયાભાઈ આહિર અને જગદીશ ત્રિવેદી, આ બધા ભેગા થઈને આવેદન પત્ર આપશે મુખ્યમંત્રીને કે ભાઈ તમારા ધારાસભ્યોનો કે અમારા ધંધામાં ચંચુપાત ન કરે.
હા હા. હમ. હમ. કીર્તિદાન ગઢવી. હા. હમ. <laughs> હમ.
અમે એના ધંધામાં નથી જતા.
સાચી વાત છે સાહેબ.
એટલે રાજકારણ આખું હાસ્યાસ્પદ બનાવી દીધું છે, એનો કોઈ મતલબ નથી. જનતાને કામ કરે એવા માણસની જરૂર છે. આવા ખોટે ખોટા નાટકનો કોઈ મતલબ નથી. વિરોધ પક્ષ છે એટલે એ ધારે એટલું ડેમેજ કરવાની કોશિશ કરે, મજા આવે એમાં. જેને ખબર ન હોય એને એમ લાગે ઓહો હો ભાજપ વાળા કેવા કાવતરા કરે છે, એવું ઘડીક થાય થોડાક દી. આ કેમ કાન્તિ અમૃતિયાએ કીધું તમે મરદ હો તો રાજીનામું આપી દો.
હા
એટલે જ્યાં શપથ જ નથી લીધા રાજીનામું શેનું આપી દે?
હા, બરોબર.
હજી શપથ જ નથી લીધા તો હોય જગદીશ મહેતા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાંથી રાજીનામું. એટલે હું છું નહીં, શેમાંથી રાજીનામું? મને કોઈ કરવા દેતું નથી, હું તો અહીંયા છું. ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાંથી હું ક્યાંથી રાજીનામું આપું?
હમ.
આ તો તમે એમ કહો કાલ સવારે જો ઓલા ટ્રમ્પે એમ કીધું કે જો ભારત જે સરકાર ઇઝરાયલ પાસેથી ટેકનોલોજી અને રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ખરીદશે તો અમે ટેરિફ લગાડશું 400-500%, બરાબર, દાખલા તરીકે.
હા, છે જ નહીં તો કેમ આપે? હમ હમ હમ
હવે એવી વાત એને કરી. નરેન્દ્ર મોદી એમ કે જો ટ્રમ્પમાં તાકાત હોય તો બતાવે, વારાણસીથી લડીને બતાવે, લ્યો વારાણસીમાંથી.
<laughs>
અરે ક્યાં, એના આ તો પાગલ છે ને, એવું હોય કઈ?
હમ હમ.
વારાણસીથી લડાય, વારાણસી એ ક્યાંથી વારાણસીથી લડે?
<laughs> હા, બરાબર.
એમ આખી વાત એવું હોય કે હવે ઓલો પ્રશ્ન મોરબીના, પડકાર વિસાવદરને અને પડકાર જિલ્લો વાંકાનેર લે હાલે.
હા, વિસાવદર વાળાના. હા, વાંકાનેર. હમ હમ હમ
જીતુભાઈ સોમાણી કે તો હું રાજીનામું. એટલે તમે તો ખોખો રમવા બેઠા કે શું છે? ધારાસભ્ય છે ખોખો રમો? કબડ્ડી ખોખો આવે ખબર?
હમ.
ખોખો એક રમત આવતી, ખો કરે તેને.
હા હા, ખોખો રમત. હા.
હા, તો તમે ભલામણા ખોખો રમવા આવ્યા, તમને ચૂંટ્યા જે દિવસે વાંકાનેરની પ્રજાએ જીતુભાઈ સોમાણીને મત આપ્યા, તે મત શું કામ આપ્યા? એમ કીધું કે ભાઈ એક કામ કરો, તમને ધારાસભ્ય ચૂંટીએ છીએ પણ શરત એક, ગોપાલ ઇટાલિયા જે છે ને એને જેથી કાંતિભાઈ અમૃતિયા પડકાર ફેંકે અને એનું જે રિઝલ્ટ આવે પછી તમારે રાજીનામું આપી દેવાનું.
હમ.
આના માટે ચૂંટ્યા છે મને કયો
ના ના, બરાબર.
ભાઈ. આ ભાઈ જેથી જીતુ સોમાણી જીત્યા, ચૂંટણીમાં લડ્યા, તેથી ગોપાલનો જન્મ નતો એમ કેતો હાલે, એ તો વિસાવદરમાં હમણાં.
હમ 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 હમ
તો એવી મૂર્ખામીનો અર્થ શું છે?
હમ
હવે ક્યાં વિસાવદરના પાયાના પ્રશ્નો, ક્યાં અરે સોરી મોરબીના, ક્યાં વિસાવદરનો તમારે ગોપાલને કે તું રાજીનામું આપી દે ભાઈડો હોય તો લે હાલે.
હમ.
આવું હોય ક્યાં જિંદગીમાં? અને એ આપતો આપે તો ભાઈ જીતુભાઈ સોમાણી કીધું તો હું આપી દઈશ, લે બોલો.
હા, એટલે કાંતિભાઈ તો સોમવારે પાછા સર જવાના છે કે હું વિધાનસભા જવાનો છું ગોપાલ.
એ તો ઠમક ઠમક કરીને પાછા 150 ગાડી લઈને જાહે, 200-500 માણસો લઈને, સુખી માણસ છે એટલે એને એ રોજનું થયું. હવે ઓલો ભાઈ સ્પીકર છે જ નહીં, એ પોતે લંડનમાં ઠેસડા કરે. સાંભળો, શંકરસિંહ બાપુ ચૌધરી એ છે નહીં તો કેને રાજીનામું આપે?
હા હા
ત્યાં ખરેખર રાજીનામું હવે કરશે? હું પત્રકારોની સામે ડીંડક બતાવશે, કેજરીવાલ થોથા ન બતાવતા કે આ જો અમારી પાસે બધા કૌભાંડના પત્રિકા છે, બધા માની પાસે કોઈ પૂછતું નથી.
હા. હમ હમ
આમાં પત્રકારો ભગવાનની દયા છે, કોઈ પૂછતું નથી કે એક એક નકલ મને આપો અને હું આગળ વેરીફાઈ કરી લઉં. આ જગતમાં બુદ્ધિશાળી માણસ ઓછા છે, કોકને પૂછવું તો જોઈએ કે ભાઈ ખરેખર કેજરીવાલ કે છે એ હકીકત છે, આ રહ્યા થોથા, તો કોક સાચો માણસ કહેતે ખરો.
હમ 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 હમ.
બધાએ તો હું એની પાસે કાગળ છે, બધા માની લીધું કે આ હશે જ ક્યાંક પુરાવા લ્યો. આપણે પાછું આ જા બિલાડી મોભા મોભ, એમાં આ રાજીનામાનો પત્ર ટાઈપ કરાવી સહી કરીને લેતા આવશે કાંતિભાઈ.
હા.
અને શું કરશે?
સ્પીકર.
સૌથી પહેલા એ પત્રકારોને બોલાવશે. ના ના, સ્પીકર સુધીની વખત છે સ્વીકારી લેતો, પણ છે નહીં ને હોય ને ન કરે નારીને સ્વીકારી લે તો ડખો થાય ને.
છે જ નહીં, સ્પીકર તો જવાનો મતલબ જ નથી ને, તમે કીધું એમ.
આ તો વખત છે, એ કોણ પીજે, કોઈ સાહસ કરે એમ નથી. સાંભળો, ખાલી પત્રકારોની સામે પેલા એ બેસે, ભૂંગળા ભૂંગળા વાળા બધા આવી જાહે અને પત્ર બતાવીને કહે, જુઓ ભાઈ, હું મારા બાપમાં ફેર નથી, મેં વાત કરી હતી કે હું ન આવું તો મારા બાપમાં ફેર, આ હું કાન્તિ અમૃતિયા, જુઓ મારો લેટર પેડ અહીંયા આવ્યો.
હમ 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 હમ
હવે ગોપાલ અહીંયા આવી બતાવે તો અમારે બેયને હારે જ જવાનું છે.
હમ
ગોપાલ આવી બતાવે, ગોપાલ આવી બતાવે, બસ આવી વાત છે. સાંભળજો.
હમ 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 હમ
હવે ગોપાલ કદાચ એવું બને કે ગોપાલ ત્રાટકે પણ ખરા, કારણ કે એ પત્રકાર પરિષદ હોય એટલે એ ભાજપ કોંગ્રેસ તો હોય નહીં, એ નથી કમલમમાં કે નથી રાજીવ ભવનમાં, એ તો પ્રેસ કોન્ફરન્સ જાહેરમાં થાય ને ગાંધીનગરમાં.
હમ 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 હમ
તો સંભવ છે કે ગોપાલ ઇટાલિયા આવે ખરા કે ભાઈ જો હું બે બાપનો નથી કે મારા બાપમાં ફેર નથી, આ તો કાંતિભાઈએ આવું બોલવું ન જોઈએ પણ બોલ્યા એટલે મારે આવવું પડ્યું. પણ એ સિનિયર માણસ છે, એની પાસેથી આવી અપેક્ષા, એવું શાલીન શબ્દો વાપરશે, તમારી જાણ ખાતર લખી રાખજો.
હમ હમ
આવે તો
બરાબર.
શાલીન શબ્દો વાપરશે કે ભાઈ કાંતિભાઈને હું ઇજ્જત કરું છું, એટલા મોટા સિનિયર નેતા છે, બહુ ભારતીય જનતા પાર્ટીના અગ્રણી છે, મોરબીની માં 5-6 ટર્મથી જીતાતા આવે છે.
હમ
હવે એણે મારા જેવા છોકરાની સામે આવું બાપ ઉપર જવું ન જોઈએ. ચૂંટણીમાં એટલા બધા તમે શેના ફ્રસ્ટ્રેશનમાં આવી જાવ છો એમ કે બાપ ઉપર જવું પડે.
હમ હમ
પણ છતાંય ખેર હવે હું એ ગળી જાઉં છું, હશે વડીલ છે બોલી ગયા, પણ આ મારા બાપમાં ફેર નથી, હું અહીંયા આવ્યો છું બરાબર, મેં હજી શપથ લીધા નથી એટલે રાજીનામાનો પ્રશ્ન નથી, નંબર 1.
હમ હમ
નંબર 2, મેં જાહેરમાં એમ કે વિડીયોમાં કીધેલું છે કે ભાઈ ખાડા રોડ ખરાબ છે એ બધું મોરબીમાં છે, તો મોરબીમાં કાંતિભાઈએ ચેલેન્જ આપી હોય તો એ ધારાસભ્ય ઈ છે, હું નથી, તો હકીકત છે એની ચેલેન્જ સ્વીકારીએ, તમે આપી દો રાજીનામું અને પેટા ચૂંટણી થાય એમાં આમ આદમી પાર્ટી ઊભી રહેશે, તમે જીતી જાઓ તો ધન્ય હો તમને, તમે હારી જાઓ તો તમારે જે બોલી છે એ તમારે જે પાળવી હોય તો પાળજો, અમારે કઈ 2 કરોડ રૂપિયા જોતા નથી, પણ તમે બોલ્યા અમે તમને કીધું.
હમ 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 હમ
આમ આખું ટાઈ ટાઈ ફીસ થશે, કારણ કે પેલા તો સ્પીકર જ નથી, પેલી વાત તો ઈ
હા બરાબર છે, એટલે રાજીનામું સ્વીકારવાનો કોઈ પ્રશ્ન નથી.
કોઈ પ્રશ્ન જ નથી, બધા ઠમક ઠમક કરીને પાછા આવશે, ટાઈ ટાઈ ફીસ. ક્યાં ગયા હતા તો ક્યાંય નહીં, ઘાંચીનો બળદ આખો દી ફરે ને ઘંટીને એ હોય ન્યા ન્યા ફરે આખો દી, પણ ત્યાંથી બહાર નીકળે જ નહીં.
હમ હા ન્યા. હા.
આ ઈનો ઈ ઢીંડક છે, પાછા હંધા આવશે ને હો ને કામે વળગી જાય. એટલે આ પિક્ચર જે ભાઈએ શરૂ કર્યું કાન્તિ અમૃતિયા, એ પેલો ભાગ ભજવાઈ ગયો. અત્યારે ઇન્ટરવલ ચાલે છે અને 12 તારીખે સોમવારે ગાંધીનગરમાં એનો the end આવવાનો.
જી જી સર.
અને ટેસડા કરીને બીજું કાંઈ નથી આમાં. મજા કરો. રાજકારણને આ લોકોએ એટલું છીછરું બનાવી દીધું.
હમ
જુઓ, તમને કહું, મેં ઘણી ચેનલમાં કીધું, તમને ખાલી કહું, ઇન્દિરા ગાંધીના વખતની રાજનીતિ જે હતી અત્યંત ગંભીર અને અકળ હતી. અકળ એટલે કળી શકાય નહીં એવી. બધાને એમ હતું કે ભાઈ આપણે એમાં ચાર્જ ડુબાડવાની આવતી જ નથી.
હમ
જનતાને છે કે આપણે મત આપવા સિવાય આપણે કાંઈ કરવાનું થતું નથી, આવી માનસિકતા હતી આવી કે ભાઈ આપણે કાંઈ કરવાનું, હા મત આપવો પડે ફરજિયાત આપી જ દેવાનો, પણ બીજું કંઈ આપણે ચોઈસ બોઈસ નથી, એવી રાજનીતિ હતી.
નથી. હા. હમ હમ હમ
મનમોહનસિંહ આવ્યા એટલે રાજનીતિ થઈ ગઈ શુષ્ક. ખાલી મનમોહનસિંહ નહીં, ચંદ્રશેખર, દેવગૌડા, આઈ કે ગુજરાલ, આ બધા જે વચ્ચે ફાલ આવ્યો વડાપ્રધાનનો, એટલે રાજનીતિ એટલી શુષ્ક થઈ ગઈ કે લોકોને થયું કે ભાઈ આપણે કઈ આમાં કઈ સાંભળવું જ નથી, ગમતું જ નથી, એને જે કરવું એ કરે, આપણે આપણી રીતે લડી લ્યો.
હમ
પછી આવ્યો મોદી યુગ.
હા, બરાબર. હમ
મોદી યુગમાં ક્લાઇમેક્સ આવ્યું, મનોરંજનની ચરમસીમા આવે. રજનીકાંતે ઝાંખો પડે એવા પોસ્ટર ને એવા બધા એના કાર્યક્રમો, ડોમ ગોઠવાઈ જાય ને બધા ટીવી સ્ક્રીન ઉપર બધું આવવા માંડે ને નાચ ગાન થાય ને વિવિધ કલાકારો ઠમક ઠમક કરે ને એના રોડ શો થાય ને જે વિસ્તારમાં જાય એવા વેહ ધારણ કરે.
હમ હમ હમ
કચ્છમાં આવે તો કચ્છી બાંધણી ઓઢી લે ને ઓલી કોર જાય આદિવાસી પાસે હિંગડાવાળા પાછા મુગટ પહેરી લે ને, એટલે તરગાળાવાળાને નાને કાંઈ ફેર નહીં, એવા ખેલ કર્યા મોદીએ.
હમ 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 હમ
એટલે રાજનીતિ થઈ ગઈ રોમાંચક.
હમ
માણાને બચ્ચે બચ્ચાને ગમવા માંડ્યું કે આવું છે, આવે મજા. જેમ ફિલ્મ જોવા જાવ એમ રાજનેતાઓની સભા સાંભળવા જાવ.
હમ હમ હમ
એટલે એણે એ રોમેન્ટિક બનાવી. હવે એનાથી આગળ કાંતિભાઈ અમૃતિયાએ સંપૂર્ણપણે હાસ્યાસ્પદ બનાવી દીધી. એમાં કાંતિભાઈ પણ આવી જાય અને ભાઈ ગોપાલ ઇટાલિયા તો જવાબ દેવો પડ્યો એટલે પણ એ પણ આવે, નહીંતર એણે કંઈક કહેવાની જરૂર હતી કે ભાઈ આવું શોભે નહીં તમને, આવું રાજીનામું હું શું કામ આપું, તમારા ગામમાં તમે જાણો, હું તો વિસાવદરનો છું ને.
બરાબર. હમ હમ હા
પણ છતાં એણે પણ થોડોક આપ્યો ને બાકીનું પૂરું હતું એ પાછું જીતુ સોમાણીએ કર્યું.
હા, જીતુ સોમ.
બોલો, કાંઈ એટલે જાનમાં કોઈ જાણે નહીં, વનની ફઈ હું, તમને ક્યાં કોઈ બોલાવે છે? તમારે નાને શું લેવા દેવા, ભલે પાસે પાસે છે મોરબી ને વાંકાનેર જમાનામાં એક હતું એ બધું જવા દ્યો, પણ હવે તો બધું અલગ છે, તો તમારે શું કામ આ કરવાની જરૂર હતી?
હમ હમ
પણ હવે એ ત્રાટકા. એટલે મને તો લાગે હવે એવું થશે મયુરભાઈ, શાહબુદ્દીન રાઠોડ, સાયરામ દવે, ધીરુભાઈ સરવૈયા અને માયાભાઈ આહિર અને જગદીશ ત્રિવેદી, આ બધા ભેગા થઈને આવેદન પત્ર આપશે મુખ્યમંત્રીને કે ભાઈ તમારા ધારાસભ્યોનો કે અમારા ધંધામાં ચંચુપાત ન કરે,
હા હા. હમ હમ કીર્તિદાન ગઢવી. હા. હમ <laughs> હમ હમ હમ
અમે એના ધંધામાં નથી જતા.
સાચી વાત છે સાહેબ.
એટલે રાજકારણ આખું હાસ્યાસ્પદ બનાવી દીધું છે, એનો કોઈ મતલબ નથી. જનતાને કામ કરે એવા માણસની જરૂર છે, આવા ખોટે ખોટા નાટકનો કોઈ મતલબ નથી.
જી સર. જી સર.
એટલે જી જી.
જી સર, ખૂબ ખૂબ.